Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપે બીજા ફોનથી આપે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા અને એ ફોન છે અંકિતાનો. જો કે મારા ફોનમાં ચાર્જ નથી, તો મેં ચાર્જમાં રાખ્યો એ. તો આપે અંકિતાના ફોનથી આજે આપે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા. સરસ છે એનો ફોન. બાકી મારો ફોન તો બિચારો હવે રિટાયર થવા આવ્યો એ. અને જમવાનું રેડી કરી નાખ્યું એ. જો કે બપોરે આપે બ્લોગ ચાલુ કરે આજે. આજ સવારના આપને થોડું કામ હતું, because કે મારો વિડીયો એડિટ નહોતો થયો, તો મેં સવારના જ વિડીયો એડિટ કર્યો, પછી અપલોડ કર્યો, એટલે એમાં વાર લાગી ગઈ ને, એટલે પછી મેં સવારના બ્લોગ ચાલુ નહોતો કર્યો. એટલે આપણે બપોરના બ્લોગ ચાલુ કરી રહ્યા હવે. હવે જમશું થોડીક વારમાં આપે. તો અત્યારે એને મહેમાન આયા આપણા ઘરે. જો તો હું મમ્મીને હમણાં ઉઠાવવા આવી હું કે મહેમાન આયા. અને મમ્મી, મહેમાન આયા હે. હું નથી ઓળખતી. કોક માં ને કોક બાપા હે. બધા હું તો હું હુતી હતી, ઝપાટે ઝપાટે ઉઠી. માં હે ને, આવજો નીચે. બધાનું હે ને શિયાળાના સુવાનું બધાનું અલગ હોય. બધા એકલા એકલા સુવે, because કે મમ્મીને ઘણી ઠંડી પડે એટલે મમ્મી ઉપર આવી જાય. અને ઘણી ઠંડી, બે બે સ્વેટર પહેરે, બે બે કાન બાંધવાનું બાંધે. મમ્મીને ઘણી જ ઠંડી પડે, જો કે અમને એવડી ના પડે. અને એને નીચે મહેમાન આયા હે. ઓ, ત્રણ ભાઈ બોન કાંક મસ્તી કરે રા. હવે આવે રી શિવ. અને શૂઝ પહેર્યા એ મેડમે. શું પહેરી મેં તે શૂઝ પહેર્યા હે ને? દીદીના કેમ પહેરી નાખ્યા એ?
થોડો અવાજ કરીશ.
અવાજ આવે રો ઠ ઠ ઠ ઠ. આ કચરા કેને કરે આયા? આ કચરા કેને કરે આયા? આ વાળા. ઓહો, ગોલુ રેડી થઈને કેમણે જાવ રો?
રેડી થઈને આજે મહેમાન આવશે.
કોણ આવનારું હે?
ભાવિકા માસી.
ભાવિકા માસી આવનારી કે? પણ તમે કેમણે જશો?
અમારા ઘરે.
સાનુ ના ઘરે.
હેલો ગાઈસ, આ છોટું સું બોરું આવી ગયું હે.
દીદીની ચપ્પલ પહેરીએ, દીદીની ચપ્પલ એને મોટી થાય તો એને પહેરીએ.
ના, શૂઝ બી ના થાય મારી હે. હેલો ગાઈસ, પેલા એને હું નહોતો ને, એને ટ્રાય કરીને અહીંયા એને ચપટા ફગી આવ્યા તાને પોત ઇતિ સાને આને જ કરી આયા હે ને.
હા, ચપટા ચપટા ફગાયા તા દીદીએ, પછી દીદીએ જ ખણ્યા અહીંયાથી.
સામે આજે
આ પુષ્પા અમારો.
બેઠું ઓળ્યું.
<laughs> હોઈ રી એન્જલ ઉમા કને. क्या मिला आपको भाई साहब?
कुछ नहीं, CID, CID.
आप क्या खेल रहे हो?
CID, CID.
ક્યાં ભાગી ગયો? અને એમ કે સર ફટાકડા, એ બે CID CID રમેરા. ચલો, હું નીચે જાઉં, મહેમાન આયા ને સરસ ના લાગે. તો અત્યારે હું બનાવું છું ચાય, because કે બપોર ટાણું હોય એટલે સાંજ પછાડનું ટાણું એટલે આપણે ચાય બનાવી. બાકી શિયાળામાં તો ઠંડુ કાંઈ હોય નહીં, એટલે દેવાય બી નહીં, ઠંડુ લાગે. તો પછી ચાય બનાવી રહ્યા હમણાં. બારે બેઠા હે મમ્મી ને બધા. અને અંકિતા એને રૂમના અંદર છે, જો કે બારે બી નથી આવી. એ કે હવે હું આવું, એટલે પાછળથી મળવું પડે ને આપણે, એટલે થોડીક શરમ આવે. આમ તો હાલે જ. બટ કે હવે હાલશે, હું નથી આવતી મળવા કરીને, એ નથી આવતી. મેં મળી લીધું, તો હવે હું ચાય બનાવી.
એ હવે આને નોકરી લાગે છોરા, હું આયા ધંધો છોરાનો અખર હાલે મોટો.
તો ગાડી વેલી શકશે.
હાલો, ભલે ભલે ભલે.
અહીંયા માર કને. સાચી વાત છે. તે તને શું ખપશે તઈ?
તો અંકિતાબેન અહીંયા બેસીને ફોન જોવે છે, એ બી ઇન્સ્ટા, અને બીજું કોઈ નથી, સીટ બી ખાલી છે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.